જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ આઠ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને વાર થઈ ગયો આજે બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. મિત્રો, આ રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઓછો ભાવ પાંચ હજાર બસો રૂપિયા સુધી. વરિયાળી તેરસો રૂપિયાથી સત્યાવીસો રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ત્રેવીસો રૂપિયાથી સત્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો ને સિત્તેર રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી પચીસો ને ત્રીસ રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી પંદરસો ને વીસ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.